તો hey guys, very good morning. મસ્ત અત્યારમાં સવાર સવારમાં બ્લોગની શરૂઆત કરી દીધું છે. બાપુ, જય દ્વારકાધીશ.
જય દ્વારકાધીશ.
જય માતાજી. તો ઘણા લાંબા ટાઈમ બાદ આજે ફરીવાર બ્લોગની શરૂઆત કરી દીધી છે. તો કન્ટિન્યુ આજે આપણે એક બે જે કાંઈ શું કહેવાય, આમ સમાજને લગતા પ્રસંગ બતાવવાના છે, બરોબર? અને આપણે થોડું કામ બતાવવાનું છે, રેગ્યુલર લાઈફમાં જે આપણે વર્ક કરી રહ્યા છીએ હવે બતાવવાનું છે. એટલા માટે આજે ખાસ પાછો ફરી એકવાર બ્લોગ કન્ટિન્યુ કરી રહ્યા છીએ, કારણ કે ઘણા ટાઈમ બાદ લગભગ એક મહિના જેવું થઈ ગયો છે અને ત્યારબાદ આપણે ફરીવાર અત્યારે બ્લોગ કન્ટિન્યુ કરીએ છીએ. તો તમારા બધા લોકોનો હાલચાલ પહેલા તો કમેન્ટની અંદર લખી દેજો. બાકી જય માતાજી, જય મુરલીધર. નવા બ્લોગની અંદર તમારા દરેકનું સ્વાગત છે. સવાર સવારમાં પહેલા તો મસ્ત તૈયાર થઈ ગયો છું. હવે આપણે ભગવાનના પણ દર્શન કરી લો. તો ફાઇનલી મસ્ત આપણું ટિફિનનું બેગ પણ રેડી થઈ ગયું છે. તો ચાલો અત્યારમાં ફટાફટ નીકળીએ. આમ તો રીતે ઘણું મોડું થઈ ગયું છે. આઠ તો અહીંયા ઘરે ને ઘરે જ વાગી ગયા. આઠ વાગ્યા હું ડેઈલી ઓફિસે પહોંચી જાઉં છું. ગાઈસ, આપણી બાઇક અત્યારે ઓટોમેટિક ધોવાઈ ગઈ છે. જો ઉપરથી ટાંકાનું પાણી આવ્યું ને એટલે. ભાઈ, તો અત્યારે આ SURAT ની અંદર ડાયમંડ વર્લ્ડ તમે જુઓ, ડાયમંડ વર્લ્ડનું જે આ એક કંપની છે, જોરદાર છે ને. બાકી તો ગાઈસ, બૂટ પણ મેં ઘણા લાંબા ટાઈમ બાદ પહેર્યા છે, તો કેવા લાગે જરૂરથી કોમેન્ટ કરજો. તો ગાઈસ, અત્યારે તો હું રસ્તા પર છું. હમણાં મસ્ત ઓફિસે પહોંચું એટલે ત્યારબાદ આપણે આગળ પાછા વ્લોગ કન્ટિન્યુ કરીશું. તો ફાઇનલી આપણી ઓફિસ સામેની બિલ્ડિંગની અંદર આવી ગઈ છે. તો ત્યાં બીજા માળા ઉપર જવાનું છે. તો ત્યાં પહોંચીએ અને પછી આપણે પાછા બ્લોગ કન્ટિન્યુ કરીએ. અહીંયા છે બૂટ ચંપલ માટેનું સ્ટેન્ડ. વાહ. તો ગાઈસ, ફાઇનલી જે કાંઈ ઓફિસનો બ્લોગ હતો એ શૂટ નથી કર્યો, બરોબર? આપણે ડાયરેક્ટ હવે જે પ્રસંગની અંદર જવાનું છે, જે છે અમારા Ahir સમાજનું Snehmilan, તો ત્યાં જઈને આપણે ડાયરેક્ટ શૂટ કરશું. ટાઈમ થઈ ગયો છે, અત્યારે શરૂ થઈ ગયું છે લગભગ. કાંઈ નહીં, આપણે થોડું ઘણું ચાલશે, મોડું થશે તો આરામથી આપણે પહોંચી જઈએ, એટલા માટે અત્યારે અગાઉ રજા લઈને નીકળી ગયો છું. તો ફેમિલી, પહેલા તો દોસ્તારની રૂમે જવું પડશે, કારણ કે ત્યાં પહેલા દોસ્તારને મળી લઈએ ને થોડા ઘણા તૈયાર થઈ જઈએ. તો કે સામેની સાઈડ મસ્ત રિક્ષાનું સ્ટેશન આવી ગયું છે, ફટાફટ રિક્ષા પકડી લઈ અને નીકળીએ. લગભગ તો થોડું ઘણું હજી વધારે લેટ થઈ જશે. ગાયત્રી જાઓ, ગાયત્રી. ઓલરેડી ગાઈસ, તો ફાઇનલી આપણને મસ્ત રિક્ષા અત્યારે મળી ગઈ છે, તો ફટાફટ હવે નીકળી. ફાઇનલી ગાઈસ, દોસ્તાની રૂમ અહીંયા નજીક જ છે. ઘણા ટાઈમથી એને મળવા પણ નથી આવ્યો. ફાઇનલી ત્યારમાં એને મળી પણ લઈશું અને સાથે જ જવાનું છે એટલા માટે. ગાઈસ, ઘણા ટાઈમ બાદ આપણે દોસ્તાની રૂમે જાઉં તો ચા પણ લેતો જાઉં. તો ગાઈસ, મસ્ત ચા આવી ગઈ છે અને રૂમ પણ આવી ગઈ છે. જોરદાર દાદરા છે હો. ફાઇનલી તો મસ્ત પૂગી ગયા છે. તો ગાઈસ, ફાઇનલી પાછા અત્યારે નીકળી છે. મસ્ત ચા પાણી પણ પીવાઈ ગયા અને આ સાઈડ અહીંયા જે કાંઈ મશીન ચાલે છે એના લીધે અવાજમાં થોડી ઘણી તકલીફ છે. તો પહેલાં તો અત્યારે હું હતો ચોથા માળ ઉપર, ત્યાંથી અત્યારે નીચે જાઉં છું અને અહીંયા અવાજમાં પણ તકલીફ છે. તો કેમ છે દાદો, હતા મોજમાં? તો અત્યારમાં મારી સાથે છે મારા ખાસ મિત્ર અને આ મારો ભાઈ છે મોટો દાદુભાઈ. તો અવારનવાર તમે ઘણીવાર બ્લોગમાં જોયો છે. પહેલા તો અત્યારે ઘરે જવાનું છે, જે આપણે ટિફિનનો બેગ સાથે છે એ મૂકવા માટે. તો ચાલો અત્યારે પહેલા ઘરે જઈએ, પછી ત્યાંથી નીકળશું. તો ફેમિલી, મસ્ત જો અત્યારે પાછા ઘરે આવી ગયો છું. ફટાફટ અત્યારે કીટ મૂકી દઉં અને થોડુંક તૈયાર થઈ અને નીકળીએ.
હું ગાડી લીધી કે હાલીને જાવ? હે?
ફાઇનલી અત્યારે પહોંચી ગયા છીએ આપણે SURAT ની અંદર જે એડ્રેસ હતું પાસની અંદર, આનંદ ફાર્મની અંદર. તો અહીંનો ગેટ છે અને અહીંથી જ તે કામ ચાલુ થઈ જાય છે. આગળ સૌથી પહેલા પાર્કિંગની વ્યવસ્થા છે, દરેક લોકો મસ્ત ગાડી પાર્ક કરે છે અને અહીંનું જે લોકેશન છે ભાઈ ખૂબ જોરદાર છે, જે આપણે અંદર જઈને પણ જોવાનું છે. તો
તો ગાઈસ, અત્યારે પહોંચતા પહોંચતા થોડુંક લેટ થઈ ગયું છે, એટલે સ્ટેજની પાછળ બેસવા માટે જગ્યા છે નહીં. બાકી દરેક લોકો પોતપોતાની વ્યવસ્થામાં અત્યારે વ્યસ્ત છે. દરેક Ahir સમાજના તમામ લોકો છે એ અત્યારે મસ્ત સરસ મજાનું ભાષણ સાંભળી રહ્યા છે અને સેવક લોકો છે એ પોતાનું સેવા બજાવી રહ્યા છે. તો આજનો બ્લોગ ખૂબ જ ઇન્ટરેસ્ટિંગ થવાનો છે. બાકી એનું લોકેશન તમે જોઈ લો.
રાજુભાઈ તરફથી આપણા mangalnath ભવનની અંદર નવ લાખ રૂપિયા
તો ગાઈસ, આપણને બેસવાની વ્યવસ્થા છે એ થોડીક પાછળ મળી છે, એટલે સ્ટેજનો સીન લેવામાં થોડુંક મુશ્કેલી છે. આપણે સીનને કહેવાય ને ઝૂમ કરવું પડે છે. બાકી આ સાઈડ તમે જોઈ લો, આ સાઈડ જમણવારની વ્યવસ્થા અત્યારે ચાલી રહી છે. હાલ મસ્ત મજાનું ગાર્ડન છે, આનંદ ફાર્મ છે, તો મસ્ત શેડ બનાવેલો છે, લોકોને તડકો ન લાગે એટલા માટે. અને અત્યારે સાત વાગી ગયા છે અને અવાજની થોડી ઘણી તકલીફ પડતી હતી એટલા માટે અત્યારે હું આ સાઈડ આવી ગયો છું. તો ગાઈસ, અત્યારે આ સાઈડ પોપકોર્નની કેન્ટીન ચાલુ છે, જોઈ લો. સરસ મજાના બાળકો પોપકોર્નનો આનંદ માણી રહ્યા છે. પરિવાર મિત્રો, આપણે જે દર વર્ષની જેમ આજે બે હજાર પચીસમાં પણ શ્રી mangalnath ahir યુવક મિત્ર મંડળ દ્વારા જે ચૌદમો Snehmilan કાર્યક્રમ યોજાયો છે તેની અંદર અત્યારે આવી ગયા છીએ. વ્લોગની અંદર તમે નિહાળી રહ્યા છો એ પ્રમાણે. અને ખાસ પહેલા તમે આ સાઈડ જોઈ લો, તમે જે આ સાઈડ ગાર્ડન જોઈ રહ્યા છો, ગાર્ડન લઈને લઈને
ગાર્ડન જેવું રહ્યા છે.
સરસ મજાના બાળકો અત્યારે રમી રહ્યા છે. તો આ સાથે જ આપણે આ બાજુનો વ્લોગ પૂરો કરીએ છીએ, પાછા કન્ટિન્યુ હતા ત્યાં જઈએ છીએ. હાલો,
खाएंगे, स्वदेशी अपनाएंगे, फिर से विश्व गुरु का दर्जा दिलाएंगे। भारत माता की, भारत माता की जय। जय द्वारकाधीश, जय जय द्वारकाधीश। बहुत बहुत धन्यवाद।
તમને કેવું લાગે છે આ સ્નેહ મિલનની અંદર તમે અત્યારે આવ્યા છો, તો આના વિશે તમારું શું કેવું છે?
ખૂબ જ સરસ, ખૂબ જ સરસ છે, મસ્ત આયોજન છે, મજા આવે, મજા આવે.
હે, મજા આવે છે તમને સાંભળવાની? તો દાદો હતાને તો ખૂબ જ જોરદાર મજા આવી ગઈ છે અને મને પણ ખૂબ આનંદ આવ્યો છે.
આ પૈસા વસૂલ.
તો ગાઈસ, દરેક લોકોની આગેવાનોની સ્પીચ સાંભળતા સાંભળતા રાતના આઠ વાગી ગયા છે. કેમ આઠ વાગ્યા કાંઈ ખબર ન પડી, પણ જોઈ લો અત્યારે નાઇટનો વ્યૂ. સરસ મજાની દરેક બિલ્ડિંગની અંદર લાઇટ ચાલુ થઈ ગઈ છે. આપણા ગ્રાઉન્ડમાં પણ ચાલુ કરી નાખ્યા છે ફોક્સ. મસ્ત સીન છે ભાઈ, જોરદાર.
તો ગાઈસ, ફાઇનલી અત્યારે કાર્યક્રમ સંપૂર્ણ થઈ ગયો છે, જે શ્રી mangalnath ahir યુવક મંડળ દ્વારા સ્નેહ મિલનનો કાર્યક્રમ હતો, તો એ પૂર્ણ થાય છે અને હવે રાસ ગરબાનો કાર્યક્રમ ચાલુ થાય છે. તો ચાલો અત્યારમાં મસ્ત જમી લઈએ. તો ગાઈસ, ફાઇનલી અત્યારે મસ્ત જમણવાર ચાલુ થઈ ગયું છે અને આપણે જમવા માટે જઈએ છીએ. અને આ સાઈડ બહેનોનો સરસ મજાનો રાસનો કાર્યક્રમ છે એ પણ ચાલુ છે. અને સૌથી પહેલા બહેનોનો જમણવાર પતી ગયો, હવે ભાઈઓનો જમણવાર ચાલી રહ્યું છે અને અહીંયા રાસ ગરબાનો કાર્યક્રમ ચાલુ છે.
તો ગાઈસ, જમણવાર માટેની ફાઇનલી મસ્ત જોરદાર લાંબી લાઈન લાગી ગઈ છે. આપણો પાસ પણ કમ્પ્લીટ છે. તો લાઈન જોતા તો એવું લાગે છે લગભગ અડધી કલાક જેવો ટાઈમ થઈ ગયા છે.
તો ફેમિલી, મસ્ત અત્યારે તો જમવા માટે બેસી ગયા છીએ આપણા નાના મોટા સબસ્ક્રાઈબરની હારે. તો ફાઇનલી મસ્ત જમણવાર થઈ ગયું છે અને પાછળ હવે રાસ ગરબા ચાલી રહ્યા છે. આપણે થોડી વાર માટે નિહાળી અને તમને બતાવી, ત્યારબાદ આપણે નીકળીશું. ચાલો અત્યારે જઈએ.
तो गाइस, I hope कि आपको आज का બ્લોગ પસંદ આવ્યો હોગા. મારો અર્થ એ હતો કે તમને આજનો બ્લોગ પસંદ આવ્યો હશે. ક્યારેક ક્યારેક ચાલુમાં હિન્દીની ટેવ પડી ગઈ છે બોલવાની, એટલે હિન્દી પણ બ્લોગની અંદર નીકળી જાય, કાંઈ વાંધો નહીં. તો તમને આજનો બ્લોગ તમને મસ્ત પસંદ આવ્યો હોય તો લાઈક કરી દેજો, શેર કરી દેજો, તમારા દરેક મિત્રો સાથે શેર કરી દેજો, બરોબર? અને ઘણા ટાઈમ બાદ આપણે બ્લોગ બનાવ્યો છે એટલે કદાચ શેર તો કરી જ દેજો, બાકી ચેનલ પર ન હો તો સબસ્ક્રાઈબ કરી લેજો. મળીએ એક જલ્દી નવા બ્લોગની અંદર, ત્યાં સુધી સર્વે લોકોને મારા જય માતાજી, જય દ્વારકાધીશ.